વોર્ડ નંબર છ ના વિસ્તારની સોસાયટીમાં કોર્પોરેટર હેમિશા ઠક્કરની ભલામણથી MGVCL દ્વારા નવીન ટ્રાન્સફોર્મર લગાડવામાં આવ્યું હતું. ગત મહિને વડોદરા શહેરના વોર્ડ નંબર છ ના વિસ્તારમાં વારસિયા રિંગ રોડ પર આવેલા રાધેશ્યામ સોસાયટીમાં અચાનક MGVCL જીવંત વીજ કેબલ ધડાકાભેર તૂટી પડતા નાગરિકો દ્વારા વિસ્તારના કોર્પોરેટર હેમિશા ઠક્કરને જાણ કરવામાં આવી હતી. બનાવ અંગેની જાણ થતાં વિસ્તારના કોર્પોરેટર હેમિશા ઠક્કર તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને MGVCL અધિકારીઓને બોલાવી કામગીરી શરૂ કરાવી હતી, જ્યાં નિરીક્ષણ કરતા ઓવરલોડની સમસ્યા સામે આવી હતી. ત્યારે તેના નિરાકરણ માટે નવીન ટ્રાન્સફોર્મરની જરૂરિયાત જણાતા સો કેવીએનું નવીન ટ્રાન્સફોર્મર બનાવવા માટે MGVCL પાસે માંગણી કરવામાં આવી હતી. ત્યારે કોર્પોરેટર હેમિશા ઠક્કરની ભલામણથી આજે નવીન ટ્રાન્સફોર્મર MGVCL દ્વારા લગાડવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે સોસાયટીના સ્થાનિક રહીશો દ્વારા કોર્પોરેટર હેમિશા ઠક્કરનું પુષ્પહાર પહેરાવી અભિવાદન કરવામાં આવ્યું હતું.
અહીંયા ઓવરલોડિંગનો પ્રશ્ન હતો, એટલે તાત્કાલિક અમે લોકો બીજા દિવસે વીસ તારીખે MGVCL એક પત્ર લખવામાં આવ્યો હતો. એ પત્રમાં અમે કીધું હતું કે અમને સો કેવીએનું નવું ટ્રાન્સફોર્મર બનાવી આપવામાં આવે, ડીપી બનાવી આપવામાં આવે. અને MGVCL અને પંકજભાઈ અમારા જે પાટીલ છે એમની દ્વારા એક સુંદર સારી કામગીરી કરવામાં આવી છે અને આજ રોજ હંડ્રેડ કેવીએસનું અમારે ત્યાં ટ્રાન્સફોર્મર લાગી ગયું છે, ડીપી લાગી ગયું છે અને સોસાયટીના સભ્યો દ્વારા આજે અમે એનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું છે અને અમારી સાથે MGVCLના પંકજભાઈ પાટીલ પણ ઉપસ્થિત છે. અમે MGVCLનો પણ આભાર માનીએ છીએ. અને હવે જે પ્રશ્ન હતો, ઘણા વર્ષોથી આ લોકોને પ્રશ્ન હતો ઓવરલોડિંગનો, હવે પ્રશ્ન દૂર થશે અને આગામી ચારથી પાંચ સોસાયટીઓને પણ એ એમાંથી હવે એમાંથી રાહત મળશે.
આજરોજ એ નવું ટ્રાન્સફોર્મર ચાર્જ કરેલું છે અને ત્યાં સર્કિટ પાડીને લોડ વેચેલો છે, એટલે ભવિષ્યમાં આવો કોઈ બનાવ બને નહીં તેની પૂરેપૂરી તકેદારી રાખી છે. અને હવે જેમ જેમ લોડ વધશે તેમ અમે એની સર્કિટો પાડીને બેલેન્સ કરીશું, એટલે આવો કોઈ ઇસ્યુ બને નહીં.
વારે ઘડી કમ્પ્લેન કરતા હતા પણ એનું કંઈ સોલ્યુશન આવતું નહોતું. ગઈ ઓગણીસમી મે, એટલે ઓગણીસમી સોરી એપ્રિલમાં કે રાત્રે અહીંયા શોર્ટ સર્કિટ થયું, ભડાકા થયા અને વાતાવરણ એકદમ દિવાળી જેવું વાતાવરણ જેવું થયું, એટલા બધા ભડાકા થયા હતા. અને પછી અમે તાત્કાલિક અમે મેડમ હમીશાબેનને અમે તાત્કાલિક અમે સંપર્ક કર્યો. હમીશાબેન રાત્રે એક દોઢ વાગે આવ્યા. એમણે પણ ડૉક્ટર આપણે જે પાટીલ સાહેબ છે MGVCL જે ડેપ્યુટી, એ પણ આવ્યા તાત્કાલિક અને આખી અમે લોકોએ કાર્યવાહી કરી. તે દિવસે તો અમને રાત્રે લગભગ સવારે પાંચ છ વાગે લાઇટ ચાલુ કરી આપી, પણ પછી એનો કાયમી ઉકેલ શું કરવાનું એ લોકોએ પછી એ જે અત્યારે જે રીતે કીધું કે ડીપી આપણે જે સો વોલ્ટની જે ડીપી છે એ લોકો અત્યારે નવી લગાડી અને જે અત્યારે જે સોલ્યુશન જે લાવ્યા છે એકદમ પરફેક્ટ સોલ્યુશન છે.